નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખોડિયાર નગર ખાતેની જ્વેલર્સની દુકાનમાં ગ્રાહક તરીકે આવી દુકાનદારની નજર ચૂકવી સોનાની ઢાક ઢાળકીઓની ચોરી કરી લઈ જવાના ગુનામાં સંડોવાયેલ ઈરાની ગેંગના એક આરોપીને ઝડપી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector T R Desai નાઓની ટીમના માણસોએ વડોદરા શહેર વિસ્તારમાં મિલકત સંબંધિત ગુનાઓ કરતા આરોપી ઇસમોની શોધમાં શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલા ટીમના માણસો પાણીગેટ ઠેકરનાથ સ્મશાન રોડ નાયરાના પેટ્રોલ પંપ નજીક આવતા સામેથી એક ઇસમ મોટરસાયકલ પર આવતા જણાતા અને આ ઈસમ પાસેથી મોટરસાયકલ પર નંબર પ્લેટ ન હોય, જેથી મોટરસાયકલને ઊભી રાખવા ઇશારો કરતા આ ઈસમ પોલીસને જોઈ તેની પાસેની મોટરસાયકલ પરત વળાવી નાસવાની કોશિશ કરતો શંકાસ્પદ જણાતા સદર ઈસમને તેની મોટરસાયકલ સાથે કોર્ડન કરી રોકી ઈસમ નામે બાદશાહ અલી અસગર અલી સૈયદ, ઉંમર વર્ષ બાસઠ, ઈસમની ઝડપી ઝડપી દરમિયાન તેની પાસેથી રોકડા રૂપિયા પંદર હજારને રિયલમીનો મોબાઈલ મળી આવ્યો અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં ક્રાઇમ બ્રાન્ચના police inspector R G Jadeja, police inspector N G Jadeja, police sub inspector D R Desai અને ટીમના અજીતસિંહ, નીતિનભાઈ, જેનુલ આબેદીન, પ્રતિપાલસિંહ, મહેન્દ્રસિંહ, કાંતિભાઈ, કિરણભાઈ, હરેન્દ્રસિંહ, દીપકભાઈ, નિધિબેન.